જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? હવે વરસાદની સિઝન હોય એટલે મકાઈ તો ભરપૂર આવે આપણા ઘરમાં અને આપણે પણ અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવતા જ રહીએ. અને તમે મારી મકાઈના કુરકુરા ભજીયા અને મકાઈ ચીઝ પનીરના પરોઠાની રેસીપી તો જરૂર જ જોઈ હશે. તો ચલો આજે ફરીથી આવી ગઈ છું એક મકાઈની નવી વાનગી લઈને, અને આ પણ એટલી જ ટેસ્ટી બને છે અને તે છે મકાઈની એવી કટલેટ જે ઝટપટથી બની જશે ઘરમાં રહેલી વસ્તુઓથી. અને આવી જ ટેસ્ટી રેસિપીઓ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો ચલો રેસિપી શરૂ કરીએ. હવે અહીંયા મેં બે કપ ફ્રોઝન કોર્ન લીધા છે, એટલે કે મકાઈના દાણા. હવે આજની આ રેસિપી માટે આપણે મકાઈને બાફીને લેવાની જરૂર નથી. જો તમે ફ્રોઝન કોર્ન નથી લેતા, તાજી મકાઈ લો છો, તો તેના દાણા કાઢી લેવાના છે. તો આ બે કપ મકાઈના દાણા છે. હવે એને આ ચટણીના નાના મિક્સર જારમાં આપણે એડ કરવાની છે. જો મોટા મિક્સર જારમાં નાખશો ને તો નીચેથી તો ક્રશ થઈ જશે, પણ ઉપરની મકાઈ એમનેમ રહી જશે અને પછી જ્યારે ક્રશ કરશું વધારે તો તે પેસ્ટ બની જશે. તો આ રીતે પલ્સ મોડ ઉપર આપણે તેને ફક્ત ત્રણથી ચાર વાર ચલાવીને બંધ કરી દેવાનું છે. તો એકદમ સરસ રીતે આ ક્રશ થઈ જશે અને એની પેસ્ટ જેવું નહીં બને. તો આપણને આ રીતની જ મકાઈ કરવાની છે. તો હવે એક મિક્સિંગ બોલમાં આને કાઢી લઈશું અને ફરીથી આપણે બીજો બેચ પણ આ જ રીતે પીસી લઈશું. તો કોઈ પણ રેસીપી બનાવવામાં આવી નાની નાની વાતનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે, જેનાથી રેસીપી કાં તો પરફેક્ટ બને છે અને કાં તો બગડી પણ જાય છે. તો ફરીથી આ બીજો બેચ પણ આ રીતે પલ્સ મોડ ઉપર ચલાવીને તૈયાર કરી લેશું. હવે થોડાક મકાઈના દાણા રહી જાય તો કંઈ વાંધો નથી એમાં. હવે આ જ મિક્સર જારમાં આપણે લઈ લઈશું ત્રણ તીખી મરચી. આ તીખી છે એટલે ત્રણ જ નાખી છે અને એક ઇંચ આદુના ટુકડાને કટકા કરીને ઉમેર્યો છે. આપણે આની પણ પેસ્ટ બનાવી નાખીશું. તીખાશ માટે તમે મરચાં વધારે કે ઓછા ઉમેરી શકો છો. તો હવે આ પેસ્ટમાં તમારે જો લસણ ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો. હવે આને એક બાજુ મૂકી દઈશું. હવે અહીંયા આપણે ચારથી પાંચ બટાકા લેવાના છે બાફેલા. આને મેં બાફીને ઠંડા કરીને તેની છાલ ઉતારી લીધેલી છે. તો આ મીડિયમ સાઇઝના બટાકા છે, બહુ મોટા પણ નહીં અને નાના પણ નહીં. હવે આજના આ માપ પ્રમાણે આપણી કેટલી કટલેટ બને છે તે પણ હું તમને એન્ડમાં જરૂરથી જણાવીશ. હવે બટાકાને આપણે ખમણીને લેવાના છીએ, તો આ રીતની મીડિયમ કાણાવાળી ખમણીથી આપણે બટાકાને ખમણી લઈશું.
આમ તો બટાકાને મેશ કરીને પણ લઈ શકાય, પણ તેમાં પછી બટાકાના નાના મોટા કટકા એમને આખા રહી જાય છે. તો આ રીતે જ્યારે આપણે ખમણીને લઈએ તો બટાકા એકદમ સરસ રીતે એક સરખા બધા લચ્છા મળે છે બટાકાના. અને બીજી એ ખાસ વાતની ધ્યાન રાખવાની કે બટાકા આપણે ઠંડા કરીને પછી જ એને ખમણવાના છે, નહીંતર આમાં ચિકાશ રહી જશે બટાકામાં. હવે કટલેટનું મિક્સચર તૈયાર કરી લઈએ. તો મકાઈમાં હવે જે આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી તે આપણે ઉમેરી દઈશું. સાથે જ આપણે જે આ બટાકાને છીણીને રાખ્યા તેને પણ આમાં નાખી દઈશું. હવે આ કટલેટમાં તમે કોઈ પણ તમારા બાળકોને ન ભાવતા શાકભાજી જરૂરથી નાખજો. એવું કેમ કહું છું? કેમ કે બાળકો આમ જનરલી કોઈ પણ શાકભાજી નથી ખાતા, એટલે આમાં ગમે તે શાકભાજી તમે ઉમેરશો ને તો એ લોકોને ખબર જ નહીં પડે, કેમ કે આ એટલી બધી ટેસ્ટી કટલેટ બને છે. તો આપણે આમાં ડુંગળી ઉમેરીશું, કેપ્સિકમ અને એકદમ ઝીણા સમારેલા ગાજર, અને આ સિવાય પણ કોઈ પણ શાકભાજી તમારે નાખવા હોય તે આમાં નાખી શકો છો. હવે આપણે આમાં બધા મસાલા કરી લઈએ. તો આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, સાથે જ ઉમેરીશું અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું ઉમેરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. અને અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે અને અડધી ચમચી કાળા મરીનો પાવડર, જેનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. હવે એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું અને જો આમચૂર પાવડર ન હોય તો તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો અથવા તો ચાટ મસાલો પણ. હવે મકાઈમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એટલે આપણે બાઇન્ડિંગ માટે ચણાનો લોટ અને ચોખાનો લોટ ઉમેરવાનો છે. સૌથી પહેલાં બે ચમચી ચણાનો લોટ અને બે ચમચી ચોખાનો લોટ ઉમેરીશું. આપણે બંને લોટ જરૂર મુજબ જ ઉમેરવાના છે. મેં તમને જે લોટ બતાવ્યો તે બધો જ એકસાથે નથી ઉમેરવાનો. હવે આમાં લીલા ધાણા ઉમેરી દીધા છે અને હવે આ બધી જ વસ્તુને આપણે એકસાથે મિક્સ કરી લઈશું. અને જેમ જેમ મિક્સ કરીશું ને તેમ તેમ આપણને થોડોક અંદાજ પણ આવશે કે આમાં આપણે કેટલો લોટ ઉમેરવાની જરૂર છે. હવે બેસન ઉમેરવાથી કટલેટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને જ્યારે ચોખાના લોટથી આપણી કટલેટ એકદમ જ ક્રિસ્પી બનશે બહારથી. હવે આ બધી વસ્તુઓને સરખી રીતે મિક્સ કર્યા પછી મને આમાં લોટની જરૂર લાગી રહી હતી, એટલે મેં બે ચમચી ચોખાનો લોટ અને બે ચમચી બેસન ફરીથી ઉમેર્યો છે અને ફરીથી આપણે બધી વસ્તુઓને સાથે કમ્બાઈન કરી લઈશું. તો આવી રીતે આપણે જરૂર પૂરતો થોડો થોડો જ લોટ ઉમેરવાનો છે. જો આપણે વધારે લોટ ઉમેરશું તો કટલેટમાં લોટનો જ ટેસ્ટ આવશે અને મકાઈ કે આ બધા શાકભાજીનો ટેસ્ટ નહીં આવે. હવે આપણે ચેક કરવા આ રીતે મેં હાથમાં લઈને તેને શેપ આપવાની ટ્રાય કરી, પણ મને હજી તે થોડુંક સોફ્ટ લાગતું હતું, એટલે મેં આમાં ફરીથી બે બે ચમચી બંને લોટ ઉમેર્યા છે. તો આટલો લોટ હવે બરાબર છે, આમાં હવે વધારે લોટની જરૂર નહીં પડે. તો હવે આ બધી વસ્તુઓને મિક્સ કરી લઈએ અને આપણું મિક્સચર તૈયાર કરી લઈએ. તો આપણે કુલ સાત સાત ચમચી બંને લોટ ઉમેર્યા છે. હવે આ થોડા મિશ્રણને હાથમાં લઈને આ રીતે આપણે જોશું તો ખ્યાલ આવી જશે કે હવે આમાં બાઇન્ડિંગ એકદમ બરાબર છે અને આની એકદમ સરસ કટલેટ બની શકશે. હવે તમને બતાવું તો આ રીતે થોડો થોડો લોટ બંને વાટકામાં વધ્યો છે. હવે આપણે આને દસ મિનિટ માટે ફક્ત ફ્રીઝમાં મૂકીશું, વધારે નહીં, જેથી કરીને એ એકદમ સેટ થઈ જાય. હવે આ કોર્ન કટલેટના મિક્સચરને ફ્રીઝમાં રાખ્યા અને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને બહાર કાઢી લઈએ અને તેની કટલેટ્સ બનાવી લઈએ. હવે અહીંયા એક હું તમને ટીપ આપું છું કે જો તમારું આ જે કટલેટનું મિક્સચર થોડું વધારે પડતું સોફ્ટ હોય તો પંદર મિનિટ હજી વધારે ફ્રીઝમાં મૂકશો તો તે થોડું કઠણ થઈ જશે. તો ચલો હવે કટલેટ તૈયાર કરી લઈએ. તો હાથોમાં થોડું તેલ લગાવીશું અને કટલેટનું મિક્સચર થોડુંક આપણે હાથમાં લઈ લઈશું અને આજે આપણે આમાંથી ગોળ કટલેટ તૈયાર કરવાના છીએ. તમે તમારા મનપસંદની બીજા કોઈ શેપની કટલેટ પણ તૈયાર કરી શકો છો. તો આ રીતે ગોળ ગોળ હથેળીમાં ફેરવવાથી આ રીતે થોડીક જાડી કટલેટ તૈયાર થઈ જશે. હવે કટલેટની સાઇઝ પણ તમે નાની મોટી તમને જેવી પસંદ હોય તેવી કરી શકો છો. તો હવે આ જ રીતના આપણે બધી કટલેટને તૈયાર કરી લઈશું. હવે આ કટલેટને તળવા માટે કોઈ પણ જાતનો ઉપર કંઈ કોટિંગ આપણે કરવાની જરૂર નથી, એટલે ઉપર કોઈ પણ પડ કર્યા વગર પણ આ એકદમ જ સરસ તળાઈ જાય છે.
તો આજે જે આપણે બધું માપ લીધેલું તેમાંથી લગભગ પંદરથી સોળ આવી કટલેટ તૈયાર થાય છે. અને હા, જો તમે એવું ઈચ્છતા હો કે આને આપણે ઓછા તેલમાં બનાવી શકીએ તો એ થોડું શક્ય નથી, કેમ કે આપણે આમાં ચણાનો લોટ અને ચોખાનો લોટ વાપર્યો છે. તો તેના લીધે જો આપણે એને શેલો ફ્રાય કરશું કે પછી ઓછા તેલમાં બનાવશું ને તો તે થોડી કાચી લાગશે. એટલે આપણે આજે આને તળીને જ તૈયાર કરવાના છીએ અને એનો ટેસ્ટ એકદમ જ સરસ આવશે.
તો તેલ પણ ગરમ થઈ ગયું છે. જ્યારે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને ધીમી કરી આપણે એક પછી એક આમાં જેટલી કટલેસ સમાય તેટલી આમાં એડ કરી દઈશું. વધારે પડતી આમાં કટલેટ એડ નથી કરવાની. ગેસની ફ્લેમને ફરી પાછી આપણે મીડિયમ કરી દઈશું અને પછી કટલેટને તળાવા દઈશું. હવે જ્યારે કટલેટ થોડી ઘણી તળાઈ જાય એક તરફથી પછી જ તેને પલટશું. જો એની પહેલાં આપણે તેને પલટવાની ટ્રાય કરશું તો તે ભાંગી જશે, કેમ કે આપણે ઉપર કંઈ પણ જાતનું કોટિંગ નથી કર્યું. એટલે એક તરફથી એ હલકી તળાઈ જશે ને પછી તમે એને ફેરવશો તો એ બિલકુલ ભાંગશે નહીં કે તૂટશે પણ નહીં. હવે જ્યારે ઉપરના પડમાં આવો એકદમ જ સરસ કલર આવી જાય પછી જ આપણે તેને બારે કાઢીશું. તો મીડિયમ ફ્લેમ રાખીને આ રીતે એને તળશો તો દરેક કટલેટ અંદર સુધી એકદમ જ સરસ તળાશે અને કાચી બિલકુલ નહીં રહે અને બહારનું જે એનું પડ છે તે પણ એકદમ ક્રિસ્પી બનશે. તમારા ઘરે જો કોઈ મહેમાન આવે કે પછી બાળકોને લંચ બોક્સમાં દેવી છે તો આ એકદમ જ પરફેક્ટ Recipe છે.
આવી સુપર ટેસ્ટી કોર્ન કટલેટ મળી જાય ને તો મજા જ આવી જાય, બરાબર ને? આજે જ ટ્રાય કરો.